જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અત્યારે શિયાળાની સિઝનમાં પ્રોટીનથી ભરપૂર લીલા ચણા માર્કેટમાં મળતા હોય છે અને તેનો ઉપયોગ કરીને આપણે શાક અને કઢી બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે શ્રી ઠાકોરજીને ભોગ ધરી શકાય તેવી અનસખડી વિભાગની સામગ્રી લીલા ચણાનો હલવો સિદ્ધ કરીશું. તો વિડીયોને સ્કીપ કર્યા વિના એન્ડ સુધી અવશ્ય જોજો. હલવો બનાવવા માટે મેં 250 ગ્રામ ફ્રેશ લીલા ચણાને ફોલીને જલથી ખાસા કરીને લીધા છે. કપના માપ પ્રમાણે તે 1 કપ છે. ચણાને ફોલતી વખતે તેની અંદર જે ખરાબ દાણા કે બહુ પાકટ પીળા પડી ગયેલા દાણા હોય તો તેને કાઢી નાખવા. હવે એક મોટા મિક્સર જારમાં લીલા ચણાને પધરાવી તેને ક્રશ કરીને તેની બારીક પેસ્ટ તૈયાર કરીશું. પીસતી વખતે તેમાં બિલકુલ જલ ન પધરાવવું. આ રીતે ચણાની પેસ્ટ તૈયાર કરી મેં તેને એક બાઉલમાં કાઢી દીધી છે. હવે એક જાડા તળિયાવાળા નોનસ્ટિક પેનમાં 4 ટેબલ સ્પૂન એટલે કે 60 ml જેટલું ઘી લઈ તેને ધીમી આંચે ગરમ કરીશું. ઘી હુંફાળું ગરમ થાય પછી તેમાં તૈયાર કરેલી લીલા ચણાની પેસ્ટ પધરાવી તેને ઘીની સાથે મિક્સ કરી તેની અંદર જે વધારાનું મોઇશ્ચર હોય તે બધું બળી જાય અને મિશ્રણ પેનમાંથી સેપરેટ થવા લાગે ત્યાં સુધી સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર કૂક કરીશું અને તાવેથા વડે મિશ્રણને સતત હલાવતા રહીશું. ચણાની પેસ્ટને કૂક થવામાં 5થી 7 મિનિટનો સમય લાગે છે. આ રીતે તમે લીલા વટાણાનો હલવો પણ બનાવી શકો છો. જો તમારે લીલા ચણાની બરફી અને મોહનથાળ બનાવતા શીખવું હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવજો. શ્રી ઠાકોરજી ઉત્તમ વસ્તુના ભોગતા છે, એટલે જ્યારે પણ શ્રી પ્રભુને ધરવા માટે કોઈ સામગ્રી સિદ્ધ કરો ત્યારે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉત્તમ ગુણવત્તાના લેવા, જેથી શ્રી પ્રભુને સોહાય તેવી સામગ્રી સિદ્ધ થાય. 7 મિનિટ બાદ ચણાની પેસ્ટ પેનમાંથી સેપરેટ થઈ ગઈ છે. હવે ગેસ ધીમો કરી તેમાં 2 કપ એટલે કે 500 ml હૂંફાળું ગરમ દૂધ પધરાવીશું. અત્યારે મેં ફૂલ ક્રીમ દૂધનો ઉપયોગ કર્યો છે અને ચણાની પેસ્ટના બિલકુલ પણ લમ્સ ન પડે તેમ તેને સરખી રીતે મિક્સ કરી અને બધું જ દૂધ પેસ્ટમાં શોષાઈને મિશ્રણ ઘટ થાય ત્યાં સુધી તાવેથા વડે સતત હલાવતા રહીશું. જો તમારે આ સામગ્રી ઓછા સમયમાં સિદ્ધ કરવી હોય તો દૂધના બદલે તેમાં 150 ગ્રામ ક્રમ્બલ કરેલો દૂધનો મોળો માવો પણ પધરાવી શકો છો, પરંતુ શ્રી ઠાકોરજીની ભોગ સામગ્રી હોવાથી માવો પણ ઘરે સિદ્ધ કરેલો જ લેવો. 5 મિનિટ સુધી ગરમ કર્યા બાદ ધીમે ધીમે દૂધ ઉકળવા લાગ્યું છે અને તેમાંથી બબલ્સ થતા દેખાય છે. મિશ્રણને હાઈ ફ્લેમ પર કૂક કરશો તો દૂધના છાંટા બહાર ઉડશે. પેનમાં જે સાઈડમાં મલાઈ ચોંટી હોય તેને તાવેથા વડે ઉખાડીને મિક્સ કરતા જવું. જો તમારી પાસે ફૂલ ક્રીમ દૂધ ન હોય તો તેના બદલે ગરમ કરેલું લો ફેટ દૂધ અને તેની સાથે હલવાને થોડું ક્રીમી ટેક્સચર આપવા માટે 2થી 3 દિવસની ભેગી કરેલી દૂધની તાજી મલાઈ અડધો કપ જેટલી પધરાવી શકો છો.
દૂધને બળવામાં ટોટલ 15થી 20 મિનિટનો સમય લાગશે. જો તમે આ હલવો શ્રી ઠાકોરજીને ભોગ ધરવા માટે ન કરી રહ્યા હો તો મિલ્ક પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. સામગ્રી સિદ્ધ કરતી વખતે જો દૂધના છાંટા બહાર ઉડતા હોય તો પેનની ઉપર ઢાંકણ ઢાંકી મિશ્રણને ધીમી આંચે કૂક કરવું અને થોડી થોડી વારે ઢાંકણ ખોલીને તેને મિક્સ કરતા રહેવું, જેથી તે પેનના તળિયે કે સાઈડમાં બિલકુલ ચોંટે નહીં. હરિગટામાં આપણે શ્રી ઠાકોરજીને પિસ્તા, પાલક, વટાણા અને દૂધીમાંથી બનતી વિવિધ પ્રકારની લીલી સામગ્રી ભોગ ધરતા હોઈએ છીએ. તેવી જ રીતે લીલા ચણાનો માનભોગ પણ ધરી શકાય છે. ધીમે ધીમે દૂધ બળવાના કારણે મિશ્રણની કન્સિસ્ટન્સી પહેલાં કરતાં ઘણી ઘટ થયેલી દેખાય છે. જો તમારે લીલા વટાણાના લાડુ બનાવતા શીખવું હોય તો તેની લિંક ઉપર આઈ બટન પર અને ડિસ્ક્રિપ્શનમાં આપી છે. મિશ્રણને 20 મિનિટ સુધી કૂક કર્યા બાદ તેમાં બધું જ દૂધ એબ્ઝોર્બ થઈ ગયું છે અને સાઈડમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. આ સ્ટેજ પર તેમાં ગળપણ માટે 3/4 કપ એટલે કે 150 ગ્રામ ખાંડ પધરાવી તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. ખાંડનું માપ તમે શ્રી ઠાકોરજીને જેટલી મીઠી સામગ્રી ધરતા હો તે પ્રમાણે થોડું ઓછું વધતું લઈ શકો છો. ખાંડ ઓગળશે એટલે તેનું જલ બનવાના કારણે હલવાની કન્સિસ્ટન્સી થોડી નરમ થયેલી દેખાશે, પરંતુ 3થી 4 મિનિટ સુધી કૂક કરીશું એટલે ખાંડનું બધું જ જલ બળી જશે. જો તમારી પાસે મેઝરિંગ કપ ન હોય તો ઘરમાં રહેલી કોઈપણ એક વાટકીનું માપ પણ સેટ કરી શકો છો. ખાંડ પધરાવ્યા પછી હલવાનો રંગ પહેલાં કરતાં થોડો વધુ ડાર્ક ગ્રીન થશે. આ હલવાને બનવામાં 25થી 30 મિનિટનો સમય લાગે છે અને જો તમે દૂધના મોળા માવાનો ઉપયોગ કરશો તો 15 મિનિટમાં પણ તૈયાર થઈ જશે. છેલ્લે તેમાં 1 ટેબલસ્પૂન જેટલું ઘી પધરાવીશું. કોઈપણ પ્રકારનો શીરો કે હલવો બનાવતી વખતે જો તેમાં છેલ્લે થોડું ઘી પધરાવવામાં આવે તો તેની શાઇનિંગ અને ફ્લેવર બંને ખૂબ જ સરસ આવે છે. તેમાં 3 ટેબલસ્પૂન જેટલો સૂકો મેવો, જેમાં મેં બદામ, પિસ્તા અને કિશમિશ લીધી છે, અને ફ્લેવર માટે અડધી ચમચી ઇલાયચીનો પાવડર પધરાવી તેને મિક્સ કરી લઈશું. તમે પોતાના મનગમતા ડ્રાયફ્રૂટ પધરાવી શકો છો. હલવો પેનમાંથી સેપરેટ થવા લાગ્યો છે અને તાવેથા ઉપર પણ બિલકુલ ચોંટતો નથી. ગેસ બંધ કરી તેને થોડીવાર માટે ઠંડો થવા દઈશું. હલવાને 7 દિવસ સુધી રેફ્રિજરેટરમાં સ્ટોર કરી શકાય છે, પરંતુ પ્રભુને હંમેશા તાજી સામગ્રી ભોગ ધરવાનો જ આગ્રહ રાખવો. તેને પ્લેટમાં સાજી ઉપરથી કાજુ બદામની કતરણથી સજાવટ કરીશું. તો આપ પણ આ સામગ્રી ઘરે અવશ્ય સિદ્ધ કરજો. વિડીયો પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો તેને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પર ક્લિક કરજો. Thanks for watching this video.